શું થઈ ગયું શ્રૈલા અત્યારના?
લઈ લીધું.
ક્યાં?
બાજુમાં.
શું થયું શ્રેય?
શું થયું? શનિભાઈની ઘડિયાળ ખોવાઈ ગઈ છે.
અને સવારના પોરમાં પાછા આપણા રૂમમાં આવીને આવો આરોપ નાખે, ક્યાં છે ઘડિયાળ કા?
તો પછી અને એમાં ઓલો પાછો મારી ઘડિયાળ લીધી, હાલે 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 તો છે.
બોલો.
પાછા કિંમત બોલી.
હા, હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8:30 અને અત્યારે ચા નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. હવે એ તો ફિક્સ થઈ ગયું. જો વાહ જોવા ગયો જો હવે.
તો પૂછી લેવાય કોકને. અને સ્કીમ જ લાગે.
આ ફિક્સ તો થઈ જ ગયું કે આપણે ખરેખર પ્રોપર્ટીમાં રહેવું હોય ને તો આખી ખાલી આપણે બધી લઈ લઈને ત્યાં જ રહેવાની મજા જો.
કોઈ સ્કીમ તો આપણી માથે જ થાય.
આપણી કે ઓકે. જમવાનું આવી ગયું છે. આજે પૂરી ભાજી અને અહીંયા છે આલુ પરોઠા. બ્રેડ જામ પૂરું થઈ ગયું છે.
ગુડ મોર્નિંગ અંબા અંબા.
ગુડ મોર્નિંગ અંબા અંબા.
શું ચાલે છે અત્યારના પોરમાં?
આજ અત્યારના પોરમાં ઢોકળીનું શાક બનાવું છું. ઘણા વખતે નથી કર્યું.
ઢોકળી? એમ?
હમ.
સરસ.
મને એમ થયું તું આવી છો તો તને ઢોકળીનું શાક કરી.
હા, મેં નથી ખાધું હો ન્યા ઢોકળીનું શાક, એ વાત સાચી. ન્યા અમારે ન બને ઢોકળીનું શાક.
હા.
પણ આજે ઓલો નથી તો એ મિસ કરશે પછી આ ઢોકળીનું શાક. કાંઈ વાંધો નહીં, આવશે એટલે પાછું બનાવી લેશું કા?
હા, એ તો બનાવવાનું છે.
પાણી ઉકળી ગયું છે, હવે લોટ નાખે છે બા. ચાલો જો બા.
હા.
શું થયું અહીંયા?
આ ઘણા ઉગી ગયા છો.
ઉગી ગયા ને?
હા.
હવે આજે હું છે ને થોડાક કટ કરી નાખું.
હા.
અને આપણે સલાડ બનાવવું છે ને તો એમાં નાખી
એટલે બીજા બહાર નીકળી ગયા કે ને?
હા, જો. આને છે ને થોડાક થોડાક આપણે કટ કરી નાખીને આ રીતે.
લેતી જા.
પાણી બદલાવાનું છે અને પછી છાંટવાનું.
હા.
ઓકે, હાલો, હમણાં હું સલાડ તૈયાર કરું ને એટલે જમવા બેસી જાવ હો.
ઠીક, સરસ લ્યો. હા.
સલાડ ખાવાનું છે.
હા.
Okay, bye.
અત્યારે વાગ્યા છે બપોરનો 1:30 અને ગઈકાલે કપડાં નહોતા ધોયા, કારણ કે સવારે ઘંટી અને પછી બપોર પછી જવું હતું અટલ સરોવર, એટલે બે દિવસના કપડાં, પછી બહાર ગયા હતા એ બધા કપડાં. મમ્મી પહેલાં બહાર ધોવે કપડાં, પછી મશીનમાં નાખે. આપણી જેમ સીધા મશીનમાં ન નાખે, એ કે ના મને ન ગમે, હું પહેલાં બહાર પલાળું, બ્રશ મારું અને પછી આપે હવે મશીનમાં નાખી દે. એટલે બીજી વાર એવું થાય. એટલે મેં રસોઈ બનાવી, રીંગણા બટેટાનું શાક અને રોટલી અને કેરી સુધારી. રસ નથી ખાવો કોઈને, તો કેરી ખાલી. બસ હવે મમ્મી આવે હમણાં એટલે જમવા બેસી, ત્યાં મશીનમાં કપડાં નીકળી જાય. આનંદ ત્યાંથી નીકળી ગયા છે, રાત સુધીમાં રાજકોટ આવી જશે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. એક મંગાવ પછી જોઈ. અમે આવી ગયા જ પાછા માર્કેટમાં. સામે પાર્કિંગ છે અને એની સામે આ ભાઈ કે સમોસા જોઈ ગયો હું ખાવા છે. એક તો વરસાદ ચાલુ છે, સામે દરિયો છે અને અહીંયા સમોસા પાઉં ખાય છે.
બા આજે માઇક્રો ગ્રીન વાળું સલાડ ખાય છે.
હા, સરસ લાગ્યું.
કેવું લાગ્યું બા? એમ સરસ.
મીઠાશ લાગે છે ખાવામાં સલાડમાં.
મીઠાશ લાગે છે. આમાં ન્યુટ્રિયન્ટ્સ ભરપૂર હોય, તાજે તાજા માઇક્રોગ્રીન. અને બાપુજી આજે શોખથી એનું પસંદીદા શાક ઢોકળીનું શાક અને રોટલી ખાઈ રહ્યા છે. કેવું લાગ્યું?
સારું છે ને, લાલ મરચાથી વઘાર્યું છે.
એમ લાલ મરચા,
મરચા બતાવી દે.
મરચા બતાવી દીધા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યે છે બપોરના 1 અને બસ હવે અમે લોકો જમવા જાય છે ને પછી બીચ આગળ ચક્કર મારવાની છે. બહુ જૂની ને જાણીતી જગ્યા છે. હા, thank you. જમવા માટે આવ્યા છે.
અમે જ્યારે 2 વર્ષ પહેલાં પ્રી વેડિંગમાં આવ્યા ને ત્યારે અહીં સુધી ટેબલ હતા. આખું અંદર અલગ સેટઅપ બન્યું છે. સામે જો દરિયો છે. અને દીવમાં આ ટાઈમે જ્યારે અહીંયા આવ્યો હોય ને ત્યારે આ બધું ફૂલ હોય. આટલો ફેર છે અત્યારે. અહીંના લોકલને પૂછો ને તો તમને ખ્યાલ આવે કે અહીંના ટુરિઝમ ઉપર બહુ જાજી ઇફેક્ટ છે અને પહેલાં જેવું નથી રહ્યું હવે દીવ. એટલે અહીંયા કોઈ આવતા હોય ને તો ખરેખર વિચારીને આવવું જવું છે. અમે તો આવી ગયા, કોઈ બાત નહીં. અત્યારે એટમોસ્ફિયર બહુ જોરદાર છે. ટૂંકમાં લોકલને જે ઓપોર્ચ્યુનિટી મળવી જોઈએ ને એવું હવે અત્યારે નથી રહ્યું. બહારની એજન્સી બહુ જાજી છે એવું લોકલનું કહેવું છે. આપના હોટલમાં અમે જમવા બેઠા છીએ અને કોલ્ડ ડ્રિંક માંગો ને તો ચોખવટ કરે, કોલ્ડ ડ્રિંક માંગો ને તો ચોખવટ કરે કે નાની બોટલ નહીં મળે. એનું કારણ એ છે કે જે ઓલી સ્ટ્રોંગ ને એનો ટેસ્ટ હોય ને એ આમાં ફીલ નથી આવતો. કે કદાચ 2 લીટર વાળી ઓલી મંગાવીને એમાં જ દેતા હોય તો ખબર નહીં. બેટર કે છાશ પીવો ને કોલ્ડ ડ્રિંક કરતા તો એ સારું. આજે આ મારો ભાઈ જો તૈયાર થયો છે એકદમ ડ્યુડ. આ યસ, ફંકી સ્ટાઇલ એકદમ. હવે જમીને અમે લોકો જાય છે બીચ ઉપર. જો આ દીવનો કિલ્લો છે હો ભાઈ. અને ઓલું ગીત કયું હતું પિક્ચર માંજા,
હા,
એ પિક્ચર નામ હતું કાંઈ જ છે.
કાંઈ પહોંચ.
અહીંયા શૂટિંગ થયું હોય ને સોંગ ને એ બધું કા.
હા,
એમને આ જગ્યાએ હે ને ફોટોગ્રાફી કરવા બધા આવે છે હો. ઓલા ફોટોગ્રાફર અહીંયા રાઈટ સાઈડ.
ના ના, આ રહ્યું ને અમને વાં બધે બેહવાનું ને એવું બધું હતું.
હા, જિંજર નહીં થઈ ગઈ એ જિંજર એરી.
અહીંયા રાખું કે આ ઓલી બાજુ જવું હોય તો ઓલી બાજુ લો.
પણ આપણે તો નીચે ઉતરવું છે.
હા હા, તો અહીંયા પાર્કિંગ અહીંથી ઉતરાય જ ને નીચે.
આમ તો અહીંયા બે તો મજા આવશે. હું તો બ્લોગ એડિટ કરતો હતો, મારા બે ભાઈઓ છે ને મોજ લઈને આવ્યા છે સામે. કેમ રહ્યું?
બહુ જોરદાર ભાઈ, બહુ મજા આવી.
મજા આવી? આગળ હજી જવું હોય ને
હા હા, ઉપરથી તો બહુ મસ્ત લાગે,
એમ.
એકદમ શાંત. આગળ છે ને ઓલું વાંચ છે, ઓલું INS કરી વાળું, એ સરસ છે.
ફિશિંગ કરે છે ઓલા ભાઈ.
હમ.
અહીં જવું ને
We have to work very hard.
મોટા આ પણ અહીંયા મજા જ છે યાર. આટલી સરસ જગ્યા છે, આપણે ઉપર જવાની શું જરૂર છે?
ઉપર કદાચ જવું હોય તો હાલવું જાજુ પડશે.
વરસાદ ચાલુ થઈ ગયો છે બારે અને હું હજી ગાડીમાં જ બેઠો છું. મારા ખ્યાલથી હવે એ લોકો આવશે સામે. હું જાતો હતો ને વરસાદ ચાલુ થયો એટલે હું એને અહીંયા છું અત્યારે. જા ભાઈ, ફીસ પકડે છે. હા, ચાર ફેંકે છે. આખી નવી જગ્યા ડેવલપ કરી છે આ લોકોએ. આ છે જલંધર બીચ છે ને. આ જગ્યા થોડુંક ડિસ્ટર્બ થઈ ગયું છે એનું ટુરિઝમ, બાકી આ જગ્યા ખરેખર બહુ જોરદાર છે. જો આવા તો ઘણા બીચ છે અહીંયા. ટૂંકમાં અહીંયા આવતા હોય એને તો ખબર જ હશે અને જે વર્ષોથી આવતા હશે એને ખબર હશે. જલંધર બીચ ના મોટા નાગવા બીચ એટલો ડેવલપ હતો, ત્યાં એટલા લોકો ભાઈ. અમે હું ને રીએ રોકાણા હતા રાધિકામાં. ઉનાળામાં ત્યાં મેળો જામ્યો ને એટલું પબ્લિક હોય છે.
છે એરિયા.
એટલે ઓલું મહાદેવનું મંદિર આની પેલા ઓલું હતું ઈ નહીં ને, ઈ અલગ ને, એટલે અલગ અલગ શિવલિંગ છે બધા.
ઈ નહીં, ઈ તો હજી આગળ છે. ઈ તો અલગ, એ અલગ. આ એના જેવું જ છે. ઈ તો આખું ડેવલપ કરેલું છે આખું.
આ નીચે મંદિર છે એમ ને.
છે.
હા, તો ક્યુટ બચાઈ છે. ઓય હા, ફાઇનલી સાંજના 5 વાગ્યા છે ને હવે દીવમાંથી બહાર નીકળી જઈ. વરસાદ છે ફૂલ. કેશોદ બાયપાસ થી કેશોદ થી જુનાગઢ ફૂલ વરસાદ ચાલુ છે.
હેપી બર્થડે ભાઈ.
આ નીચેના ભાગમાં આવે કે વચ્ચેના ભાગમાં થાય?
હા, એ વચ્ચેના ભાગમાં, ગોળ ટેરવામાં, બધી આખી આંગળીઓમાં બધાય. હા, જોઈ બધી બટુક ફારી ઘસી ગયું.
તારામાં એટલી બધી તાકાત ન હોય, બટુકા એકલા આમ ગોળ ગોળ એવી સરસ મજાની ફેરવી દે ને.
પણ હું તને આજે નથી લગાડી દેવાનો, આજે તારી દીકરી તારી સેવા કરવાની છે મમ્મી. ઈ વેકેશન કરવા તો મને કંઈક ફાયદો થવો જોઈએ ને.
હું તારા પગારમાંથી મારી દીકરીને 1500 રૂપિયા અને 500 રૂપિયા વધારાના ટ્યુબ લગાડવાના ઠોકી દેવાની છું.
એવું ન હોય બાપા.
હા, બસ એવું જ કરવું. તું જો અટાણે તું વિડીયો ઉતાર, મોબાઈલ જો, જે કરી.
પૈસા દઈને કામ થતું મને કાંઈ વાંધો નથી, હું તો પૈસા દેવા તૈયાર છું, પણ મને કામ ન કરાવો.
તારો ટકો કરું છું હું. હું તારો પગાર આવ્યો એટલે 2000 રિયાના કવરમાં મૂકી દેવાની, તારો ટકો કરવાની.
તું રોજ આવીને તારી મમ્મીની સેવા કર તો મને કાંઈ વાંધો નથી, મહિને 2000 રૂપિયા લઈ જતો તું. તારે તારે જરૂર છે એટલે.
હું શું કામ પૈસા લઉં? મારે જરૂર છે.
હા.
હવે પૂછી લેજે, આમ જરૂર છે જરાક.
એ તો શું બોલે,
બસ લે હવે રિયા લગાડ, આમ ગોળ ગોળ ફેરવી નાખ ફેરવાનું, આમ ગોળ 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 એટલે બધું.
એ બિચારા મજબૂર છે, શું કરે.
તારું કહું.
ના આમ કહી શકાય ને આમ કહી શકાય, હવે જે હે એને કીધું આ હે હવે જિંદગી મારી.
સવારનો નાસ્તો જ્યાં કર્યો હતો ને ત્યાં જ અમે અત્યારે રાતે નાસ્તો કરવા પાછા ઉભા રહ્યા છીએ ગોંડલ. આવી ગઈ બટર ભાખરી, ગાંઠિયા, ચા આવે છે પાછી. જામમાં હલવાણા છે વીરપુર ના ગોંડલ પછી આવે, ગોંડલ પાસે નાસ્તો કરીને નીકળ્યા. કોણ જાણે આ બ્રિજના રોડ કેદી તૈયાર થઈ જાય. ચાલો, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું ને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.